હવે રામલલા રામનગરીની મુલાકાત નહીં અયોધ્યામાં અચાનક કાર્યક્રમ કેમ રદ કરવામાં આવ્યો છે? યુપીના અયોધ્યામાં ભગવાન રામલલાના અભિષેક પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે કે અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિર રામલલાના અભિષેક સમારોહ પહેલા મંદિર ટ્રસ્ટે 17 જાન્યુઆરીના પ્રસ્તાવ દેવ વિગ્રહ એટલે કે રામલલાની પ્રતિમા શહેર પ્રસાર કાર્યક્રમ રદ કરી દીધો છે. અને આ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના એક અધિકારીએ જણાવ્યું કે સમગ્ર અયોધ્યા શહેરમાં મૂર્તિ વિસર્જન કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે અને બદલે આ ટ્રસ્ટને જે દિવસે 17 જાન્યુઆરીમાં રામ જન્મ મંદિરમાં સ્કૂલ અંદર પ્રતિમા અને આ 17 જાન્યુઆરી અયોધ્યા તેના અભિષેક પહેલા રામલલાની પ્રતિમા આ નગર ભવ્ય કાર્યક્રમ રદ કરવામાં અધિકાર ટ્રસ્ટની આ કાર્યક્રમમાં બેઠક બાદ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓ કાર્યવાહી રદ કરવાનો નિર્ણય લીધો છે. અને વિશ્વમાં આ સાચું કરનાર અયોધ્યા પ્રસાર જણાવ્યા અનુસાર ટ્રસ્ટની બેઠકોમાં ચર્ચા કરવામાં આવેલી આ શ્રી રામલલાની મૂર્તિમાં શહેર લઈ જવાના આવશે. ભક્તોને શ્રદ્ધાળુઓના દર્શન માટે ઉમટી પડશે. પ્રસારના રદ કરવાનો નિર્ણય લીધો હતો. આ સિવાય કરવાનું અયોધ્યા પ્રસાર જણાવ્યા અનુસાર ટ્રસ્ટની આ બેઠકની આ રામલલાની નવી મૂર્તિમાં લઈને જવાનો ભક્તોને ઉમટી અને પ્રસારના માટે ભીડને નિયંત્રણ કરવા મુશ્કેલ બનશે. અને જણાવી દઈએ કે 22મી જાન્યુઆરી ભગવાન રામલલા અભિષેકનો આ કાર્યક્રમ જેને તૈયારી રામનગરી અયોધ્યામાં જોરશોરથી ચાલી રહી છે અને પ્રાણ પ્રતિષ્ઠા શુભ સમય કર્યા ભગવાનના રામલલાના અભિષેક 22 જાન્યુઆરી 2024ના રોજ સામૂહિક તૈયારી છે અને અંતિમ તબક્કા રામલલાના અભિષેક માટેનો શુભ સમય સૂર્ય સેકન્ડ સમય 12:29 8 સેકન્ડ 12:30 32 સેકન્ડનો રહેશે. ભગવાન રામલલાનો અભિષેક પીએમ મોદી હસ્તે અને આ દરમિયાન પીએમ મોદી સિવાય ચાર લોકો ગૃહ પર હાજર રહેશે.